સુપર કન્ડિશનમાં hyundai i20 Magna car વેચવાની છે. કાર ડીઝલ એન્જિન છે અને કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે. સુપર કન્ડિશન કારની જોવા મળશે. વાત કરીએ કાર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ, બધી વિગતવાર ડિટેલ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે Hyundai Magna car i20ની કારની મોડલની, તો 2012નું મોડલ છે અને કાર થ્રી ઓનરમાં છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં તમને મિત્રો નો એક્સિડન્ટ કાર છે. કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. વાત કરીએ તો કારમાં AC, music system complete work કરે છે, પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ વગેરે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. ટાયર સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે અને આ કારમાં તમને કારમાં કમિશન એક્સ્ટ્રા દેવું પડશે તેવું માલિકનું કહેવું છે. તો ડીલર થ્રુ આ કાર તમને મળી જશે. તો વાત કરીએ આપણે આ કારની, પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને કાર એકદમ ચોખ્ખી અને કમ્પ્લીટ વર્ક કરે છે. કંપની કલર સાથે છે. સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આ કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે. બાલુભાઈએ આ i20 કારની કિંમત 2,45,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 81601 25254 બાલુભાઈનો મોબાઈલ નંબર છે. 2,45,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને i20 car તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વીડિયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લો. જય વછરાજ.